દેશભરમાં સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે મોરબી શહેરમાં મોરબી મહાનગરપાલિકા દ્વારા મણિમંદિરની બાજુમાં રાણીબાગ પાસે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ હતી. કમિશનર સ્વપ્નિલ ખરેએ ધ્વજ ફરકાવી ધ્વજવંદન કર્યા હતા. બાદમાં તેમણે મોરબી શહેરના થયેલા વિકાસના કામોની અને હવે પછી થવાના છે તે વિકાસના કામોની વિસ્તૃત માહિતી આપી હતી, જેમાં તેમણે તળાવની સુંદરતા અને વિકાસની વાત કરી સાવસર તળાવના વિકાસની વાત કરી છે, જેનાથી ઘણા લોકોમાં ખુશી જવાઈ હતી, કેમ કે આ તળાવમાં રાજાશાહી વખતે બારે માસ પાણી રહેતું અને સમય જતા તળાવ ઉપર દબાણ થઈ ગયેલા છે, જે ખુલ્લા કરી તળાવનો વિકાસ થશે. આ ઉપરાંત મહાનગરપાલિકાની એક વર્ષના સમય ખૂબ જ સારી કામગીરી કરાઈ છે તેવા કર્મચારીઓનું સન્માન કર્યું હતું. આ ઉપરાંત મહાનગરપાલિકાની એક વર્ષના સમયમાં ખૂબ જ સારી કામગીરી કરી છે તેવા કર્મચારીઓનું સન્માન કર્યું હતું. બાદમાં કમિશનર સહિત અધિકારીઓએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ જતનની વાત દોહરાવી હતી. આ ધ્વજવંદન કાર્યક્રમમાં કમિશનર સ્વપ્નિલ ખરે, નાયબ કમિશનર સંજયભાઈ સોની અને કુલદીપસિંહ વાળા સહિત મોરબી શહેરની સરકારી શાળાના વિદ્યાર્થીઓ, શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની નિમિત્તે મોરબી મહાનગરપાલિકાની ઉજવણીનું કાર્યક્રમ રાણીબાગ ખાતે ઉજવવામાં આવ્યું હતું. ત્યાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા અને જે પણ કામગીરી છેલ્લા એક વર્ષમાં મોરબી મહાનગરપાલિકાએ કરેલી છે એનો વિસ્તૃત ઉલ્લેખ અને લેખાજોખા આપવામાં આવ્યો હતો. આપ તમામ મોરબીવાસીઓને પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ અને આપનું જે વર્ષ છે એ પણ સારું રહે એવું.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.